પારડીના MK મોટર્સ બાઇક ડીલર સહિત મિત્ર સામે રૂપિયા અઢાર પોઈન્ટ એકાણું લાખની ઠગાઈ કર્યાની બંને વિરુદ્ધ ગુનો. બજાજ ફાઇનાન્સ કંપનીના પ્રતિક પટેલે તેતાલીસ લોન ગ્રાહકના બોગસ દસ્તાવેજ ભેગા કરી લોન લઈ ઠગાઈ કરી. પારડીમાં ચિવલ રોડ ઉપર મોટરસાયકલ વેચાણ કરતા એક વ્યક્તિએ બજાજ ફાઇનાન્સ કંપનીમાંથી પોતાના મિત્ર સાથે મળી તેતાલીસ જેટલા ગ્રાહકોના નામે લોન લઈ ગ્રાહકોના રૂપિયા અઢાર પોઈન્ટ એકાણું લાખની રકમ ના આપી અને મોટરસાયકલ પણ ન આપી છેતરપિંડી કરી હોવાની ફરિયાદ પારડી પોલીસમાં નોંધાઈ હતી. ચિવલ રોડ ઉપર એમકે શોરૂમના ડીલર મિતેશ કાંતુભાઈ રોહિત, જેઓ કે મોટરસાયકલ અને મોપેડ વેચાણનો ધંધો કરતા હોય અને પોતાના મિત્ર પ્રતિક પટેલ, જેઓ કે બજાજ કંપનીના કર્મચારી હોય, એમના સાથે મેળા પીપળીમાં તેતાલીસ જેટલા ગ્રાહકોના નામે મોટરસાયકલ પર ફાઇનાન્સ કરાવી હતી અને એમના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કર્યો હતો તથા બજાજ ફાઇનાન્સમાંથી લોન પાસ થઈ ગયા બાદ ગ્રાહકોને મોટરસાયકલ આપી ન હતી અને લોનમાં પાસ થયેલા કુલ રૂપિયા અઢાર લાખ એકાણું હજાર બસો ઓગણત્રીસ જમા ન કરાવી બજાજ ફાઇનાન્સ કંપનીના આસિસ્ટન્ટ મેનેજર દિવ્યરાજસિંહે નોંધાવી હતી. પારડી પોલીસે ફરિયાદના આધારે મિતેશ અને પ્રતીક સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.